જય ગુરુદેવ.
હો તમે સતપંથના તારા છો, તમે જ્ઞાન ગંગા વહાવી દો. હો હો તમે સતપંથના તારા છો, તમે જ્ઞાન ગંગા વહાવી દો. હો જ્ઞાન તણા તમે જ્ઞાનેશ્વર કહેવાયા, વેદ ઋષિઓના જગમાં વહાવી દો. હે તમે સતપંથના તારા છો, તમે જ્ઞાન ગંગા વહાવી દો. હો તમે જ્ઞાન ગંગા વહાવી દો. ધર્મ કરી શાનને શાન મળે જ્ઞાનથી, મૂલ્યો સંસ્કૃતિના જગાડી દો. હો હો ધર્મ કેરી શાનને શાન મળે જ્ઞાનથી, મૂલ્યો સંસ્કૃતિના જગાડી દો. હો જ્ઞાન તણા તમે જ્ઞાનેશ્વર કહેવાયા, જ્ઞાન તણા તમે જ્ઞાનેશ્વર કહેવાયા, અંતર ધ્વનિ વહાવી દો. અંતર ધ્વનિ વહાવી દો. તમે
બોલો મિયા
જ્ઞાન ગંગા વહાવી દો.
આજ વખતપુર કંપાની અંદર આપ ગ્રામજનોનો અતિ ઉમંગ અને ભાવ જોઈ અને ભાઈ શ્રી કાંતિભાઈ માકાણી પરિવાર જે આમંત્રણ આપ્યું અને જે આપણા તીર્થધામ પ્રેરણાપીઠના ગાદીપતિ શ્રી જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તેમજ નિશાનધારી મુખીશ્રી તેમજ છડીદાર મુખીશ્રી સાથે આવેલા સૌ ભક્તજનો અને ગ્રામજનો, અને ગ્રામજનોમાં જો મારા પરિચિત હોય તો બાબુભાઈ અને અંબાલાલભાઈ અમારા ગામના જ વ્યક્તિ ગઢકંપાના, અને સૌ ઉમળકાભેરા ગામના તમામ હરિભક્તો ભેગા મળી દીકરીઓ બહેનો અને જે આ પ્રભુનું સ્વાગત કર્યું છે તો અમારું સર્વેનું હૃદય એટલું બધું ગદગદિત થાય છે. તો આપ સૌનો જેટલો અહીંયા આવકારતા અને આવકારતા અમે ખરેખર અમારી પાસે શબ્દો નથી, તો આપ સૌનું અહીંયા સ્વાગત કરીએ છીએ અને આપનો જેટલો ધન્યવાદ પાઠવીએ એટલો ઓછો છે.
હો તમે જ્ઞાન ગંગા વહાવી દો. ઓ થાકેલા હૈયે હિંમત પૂરી, શબ્દોની સંજીવની વહાવી દો. હા, થાકેલા હૈયે હિંમત
નિષ્કલંક નારાયણ ભગવાન, યોગેશ્વર ભગવાન કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, રાજ રાજેશ્વરી કુળદેવી ઉમિયા દેવાચાર્યજી મહારાજ કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
શબ્દોની સંજીવની વહાવી દો. હો નિરખી હૈયે હરિહર કાયો, નિરખી હૈયે હરિહર કાયો, હૈયે નાદ જગાડી દો. હૈયે નાદ જગાડી દો. તમે સતપંથના તારા છો, તમે જ્ઞાન ગંગા વહાવી દો. હો હો, તમે જ્ઞાન ગંગા વહાવી દો. આજે ઘૂમી રહ્યો, અનંત જ્યોતિ જગાડી દો. હા, વૈદિક વિચાર આજે ઘૂમી રહ્યો, અનંત જ્યોતિ જગાડી દો. હે અંજલિ અશ્મિ તાની આપી, અંજલિ અશ્મિ તાની આપી.
ઓમ નમો નિષ્કલંકી નારાયણ જનાર્દનાય ભસ્માયુધાય વિદ્મહે દિવ્યનેત્રાય ધીમહિ તન્નો જ્વરહર પ્રચોદયાત, તન્નો જ્વરહન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજથી ધર્મ જાગરણ અને સમરસતાનું અભિયાન વડાગામથી શરૂ કર્યું છે. આજે અત્યારે વખતપુરા કંપામાં આપ સૌ પવિત્ર આત્માઓની વચ્ચે અમારી ઉપસ્થિતિ થઈ છે. ખૂબ જ ભાવ અને ઉત્સાહ તમારી અંદર જોયો. એક સંતો માટે તમને જ આટલી લાગણી છે ને, તો સમજી લેજો કે તમારી ભક્તિ ખરેખર યથાર્થ રીતે તમે કરો છો ને એ સાબિત થાય. અહીંયા ઉપસ્થિત સર્વે આત્માઓના એને હું વંદન કરું છું, કારણ કે તમે જે ભાવથી અમને નમો છો ને એ જ ભાવ અમારી અંદર એવો ને એવો છે. અમે પણ તમને નમન કરીએ છીએ. સંત હૃદય છે ને કદી રાગ દ્વેષ રાખતું નથી. આ સમાજની અંદર ક્યાંક કોકના મારફતે, થોડાક માણસો મારફતે આ રાગ દ્વેષ ઊભા કરવાનું એક ચાલ ચાલે છે. બધાને ખરેખર છે ને એક ગુમરાહ કરવામાં આવે છે. પણ તમે જુઓ, દરેકના હૃદયની અંદર ભગવાન વસેલો છે તો નક્કી જ છે.
કે જે ભગવાન તો બધાનો છે, ભગવાનના કોઈ ભાગલા પડી શક્યું છે? ભગવાન તો દયાળુ છે, આ સૃષ્ટિનો સર્જનહાર છે, આ સૃષ્ટિ ચલાવે છે. આપણા હૃદયની અંદર રહીને આપણું આખું આખું શરીરનું જે સંચાલન જે કરતો હોય, એક કીડીમાં પણ જો એ પરમાત્મા અંદર રહીને જો કીડીને પણ જો ચલાવતો હોય અને કીડીનું પણ શરીરની અંદર જો સંચાલન એ કરતો હોય, ઝીણામાં ઝીણા બેક્ટેરિયા એની અંદર પણ જીવ છે, એની અંદર પરમાત્મા છે ને એક સરખો પ્રેમ રાખી અને આ બધાને આખું જીવન આપણું બધાનું ચલાવે છે. તો એ પરમાત્મા અને કોઈ રાગ દ્વેષ નથી. પરમાત્મા કે એમ માન્યું નથી કે આ જનાવર છે કે આ વનસ્પતિ છે કે આ છે કે તે છે કે આ માનવ છે ને આ સાધુ કે સંત છે એટલે હું એને જ માન આપું અને આને હું રક્ષા ના કરું કે આનું જીવન ના ચલાવું. પરમાત્માએ કદી એવું વિચાર્યું નથી. આપણા ઘરમાં માન લો કે એક પરિવારની અંદર પાંચ દીકરા હોય કે ત્રણ દીકરાને બે દીકરીઓ હોય કે પરિવાર આવો હોય, હવે ભલે ટૂંકા થઈ ગયા છે, પણ એ પરિવારની અંદર કે બધા દીકરા કે દીકરીઓના સ્વભાવ સરખા હશે? આ પાંચ આંગળી સરખી છે? પાંચ આંગળીમાં ભેદ છે, પણ એ પાંચ આંગળીને સરખી કરવી હોય તો થઈ શકે. કઈ રીતે થાય બોલો? હરખી થઈ ગઈ આંગળી? હરખી થઈ ગઈ? કાંઈ ભેદ છે લાગે છે? કેમ કે અંદર તરફ આંગળી બહાર છે ને એટલે જુદી લાગે, પણ અંદરથી તરફ તમે જુઓ ને તો એક પરમાત્મા ભાવથી તમે જોઈશું ને તો આ બધું હરખું જ છે. પણ રાગ દ્વેષની દ્રષ્ટિથી જોઈશું તો બધું જુદું પડી જશે. કે જે પરમાત્માની દ્રષ્ટિથી આપણે જોઈશું તો જગત પરમાત્માનું આખું જગત એનું છે. અહીંયા કોઈ બીજું કોઈ છે જ નહીં. આ વિશ્વની અંદર વ્યાપી રહેલો એક માત્ર પરમાત્મા છે. એ પરમાત્મા દયાળુ છે, કૃપાળુ છે, કરુણાનો સાગર છે, આ બધાની સંભાળ એ રાખે છે. ને છતાંય આપણે ભગવાનના નામે ઝઘડા કરીએ છીએ. આપણો અંદર અંદર કંઈ હોતો ઠીક છે, પણ ભગવાનના નામે આપણે વિખવાદ કરીએ છીએ. એ ખરેખર ના હોવું જોઈએ. અને આપણો બાપ દાદા વિચાર કરો કે કેટલા દૂરદર્શી એનું જીવન હતું કે સંસ્કારને મહત્વ આપ્યો હતો. આ ધર્મ એટલે ધર્મ એટલે નીતિમત્તા, ધર્મ એટલે સંપૂર્ણ આધ્યાત્મિક આચરણ, એને નામ ધર્મ કહેવાય. એ ધર્મથી જીવ્યા હતા અને ધર્મથી જીવ્યા હતા ને એટલે જ સમરસતા હતી, એટલે જ સમાજની અંદર એક ભાઈચારો હતો, કોઈના પ્રત્યે રાગ દ્વેષ કે વેરભાવ જેવું કંઈ હતું જ નહીં. બરોબર? એટલે આપણે હવે બુદ્ધિશાળી બન્યા એટલે એનો મતલબ એવો નથી કે બુદ્ધિશાળી બન્યા એટલે ભાંગન તોડ ભાંગફોડ કરવા માટે જ આપણે જન્મ્યા છે. આપણામાં ખરેખર જો સાચી ભગવત દ્રષ્ટિ હોય, ભગવત ભાવ હોય, પરમાત્માએ આપેલી બુદ્ધિનો પરમાત્માના આદેશ મુજબ જ જો આપણે ઉપયોગ કરીએ તો ભાઈ આ બધું પરકાર આ પારકું કોઈ છે જ નહીં, આ બધા આપણા છે.
આજે હું તમને જોઉં છું તો મને એમ લાગે છે બધા ભગવાનના સ્વરૂપ બેઠા છે અહીંયા, કોઈ પારકું નથી. તમારી અંદર જે ભાવ છે ને, હા, આજે હું તમને આ વખતપુરા કંપાના ભાઈઓ અને બહેનોને હું ખૂબ ધન્યવાદ આપું છું કે એક ભાવ તમે રાખ્યો છે, એક અહીં સંત પધારવાના છે. સંત એટલે કોઈના નહીં, સંત એટલે માત્ર પરમાત્મા, જે પરમાત્માને વરેલા છે એ સંત. જે શાસ્ત્રમાં કહ્યું છે, ભાગવતના દસમા સ્કંદની અંદર એક વખત પાંડવોને ત્યાં મોટો યજ્ઞ હતો. એ યજ્ઞની અંદર ભારતભરના ભારતભરના તમામ ઋષિઓ મુનિઓ બધા પધાર્યા હતા. દ્વારકાથી દ્વારકાધીશ પણ એનો પરિવાર સાથે પધાર્યા હતા. અને એ વખતે જ્યારે ત્યાં બધા ઋષિ મુનિઓ બધા બેઠા હતા તો ભગવાને ત્યાં આવી એકે એક ઋષિ મુનિઓના ચરણામત લીધા હતા, એનું પૂજન કર્યું હતું અને એને યથાશક્તિ ભેટ આપી. તો ભગવાનને બધા ઋષિમુનિઓ કે તમે તો હે ભગવાન, તમે તો સાક્ષાત વિષ્ણુનું સ્વરૂપ છો, પરમાત્મા છો, આ જગત પર તમે છે ને, આ તો દેહ તમે ધારણ કર્યો છે, બાકી વાસ્તવમાં તમે આ સૃષ્ટિનું સંચાલન કરો એવા છો અને તમે અમારા ચરણામત લો એટલે અમને થોડુંક અજુગતું લાગે છે. ત્યારે ભગવાને એ વાત કરી હતી એ આપણે સમજવા જેવી છે કે હું કોનું પૂજન કરું છું કે જેના હૃદયની અંદર, રોમ રોમની અંદર પરમાત્માનો વાસ છે, આખું જીવન જેને પરમાત્માને સમર્પિત કર્યું છે, હા, એ મારા જ સ્વરૂપ છે, સંત એ મારું સ્વરૂપ છે. એટલે હું છે ને, હું કોઈ અન્યની પૂજા નથી કરતો, હા, પણ એ કે મારું જ સ્વરૂપ છે ને, હું એની જ પૂજા કરું છું. એટલે સંતની અંદર ભગવાને પોતાના દર્શન કર્યા છે. એ ભાવ જો ભગવાનની અંદર પણ જો આટલી સમરસતા હોય, એને ભગવાન પણ જો આટલી મોટાઈ ન રાખતા હોય, જીવ માત્ર પર દયા રાખતા હોય, અને આપણને શીખવાડ્યું છે કે ભાઈ નમન કરજો, બધાને આત્મીય વંદન કરજો, હે, એ ભાવથી આ ભગવાને આપણને આ સંદેશો આપ્યો છે. ગીતાની અંદર જુઓ તો આ જ વસ્તુ બતાવી છે. સમમ સર્વભૂતેષુ તિષ્ઠતમ પરમેશ્વર વિનશ્યતે વિનશ્યતમ સહ પશ્યતિ સ પશ્યતિ. આ બધાની અંદર સમાન ભાવે હું રહેલો છું, બધાની અંદર હું રહેલો છું, બધામાં હું છું ને આ બધા મારામાં છે. આખું વિશ્વ મારું જ સ્વરૂપ છે, કોઈ મારાથી પરાયું છે જ નહીં. હવે એ જો ગીતાનો સંદેશ જો આપણે માનીએ ને સમજીએ ને તો વેરભાવ કોની સાથે કરવાનો છે? જો બધા પરમાત્મા સ્વરૂપ હોય તો સામે વેરભાવ તો આપણે પરમાત્મા સાથે કર્યો છે, કોઈ વ્યક્તિ સાથે નથી કરતા. પણ આંતરજ્ઞાનથી તમે જુઓ તો પરમાત્મા સાથે આપણે વેર બાંધીએ છીએ. પણ અહીંયા મેં જોયું વખતપુરાની અંદર તમારો જે ભાવ, તમારો જે આદર, તમારો જે સત્કાર ને જે ભાવ છે ને, જે ઉમંગ તમારી અંદર છે, એ ખરેખર અમારું પૂજન નથી કર્યું, પણ ખરેખર તમે છે ને, તમે તો હું તે તમે જે ઘડો તે, હે, હું તમારા જેવો જ છું. પણ તમારો જે ભાવ છે ને એ પરમાત્માને મારામાં પ્રગટ કરે છે. મારામાં પરમાત્માનો ભાવ તમે જે પ્રગટ કર્યો છે એ ભાવથી તમે આજે છે ને એક શ્રદ્ધાથી તમે જે મારું સ્વાગત કર્યું છે, આ નિશાન છડી પાદુકાનું તમે જે સ્વાગત કર્યું છે, હું ખૂબ ખૂબ તમને આ વખતપુરાના ભાઈઓને બહેનોને આશીર્વાદ આપું છું કે હે પરમ કૃપાળ પરમાત્મા, હે સદગુરુ હંસદેવજી મહારાજ, આ વખતપુરા કંપાના સર્વે હરિભક્તોએ અમારું ભાવથી સ્વાગત કર્યું છે. તો આ વખતપુરા કંપાના સર્વે હરિભક્તોના તમે અન્નપાણીના ભંડારો ખોટ કરો, કમાણીમાં લાભ આપો, વાટઘાટ સોલી કરો, દુઃખ દોલા દૂર કરો, એમના પર દયા દ્રષ્ટિ કરો. આ વખતપુરાના સર્વે હરિભક્તો ખેતી વાડી, વણાજ, વેપાર, બિલ્ડરના, કન્સ્ટ્રક્શનના, કોન્ટ્રાક્ટરના, ટ્રેડિંગના, હાર્ડવેરના, એ સિવાય પણ અન્ય નાના મોટા કોઈ પણ ધંધા, ઉદ્યોગ, વ્યવસાય કરતા હોય કે ભવિષ્યમાં નવા ધંધા કંઈ પણ કરવાના હોય તો તમામ ધંધામાં તમે લાભ આપો. એમના ધંધામાં કોઈ મુશ્કેલી, અડચણ, વિઘ્ન કે અવરોધ હોય તો તમે દૂર કરો. એમના ધંધામાં દિન પ્રતિદિન પ્રગતિ કરી સુખી અને સમૃદ્ધ થાય એવી તમે એમના પર કૃપા કરો. વખતપુરા કંપાના સર્વે સતપંથ પરિવારના આવાગમનના ફેરા ટાળો. એક ગણું દાન સહસ્ત્ર ગુણો પૂર્ણ, એક વાર દાન વખતપુરા કંપાના સર્વે સતપંથ પરિવાર આપે તે સવા લાખ ગણું લે. સદગુરુ મહારાજ તેને સાફ કરો, નિષ્કલંકી નારાયણ પ્રભુ તેની આણ ધરો. હે નિષ્કલંક નારાયણ પ્રભુ, મેં વખતપુરા કંપાના સર્વે પરિવારની તમે રક્ષા કરો. આ બધા પરિવારને નિમે ધર્મે સતપંથના માર્ગમાં ભર્યા પૂરા રાખો. લખ ચોરાસીના ફેરા ટાળો, કમળાકોને સોબતમાં રાખો. દસે આંગળીએ કરેલું દાન સહસ્ત્ર ગુણો પૂર્ણ, તહેત દુનિયા સહિત આખરત. હે સદગુરુ હંસદેવજી મહારાજ, હે નિષ્કલંક નારાયણ પ્રભુ, આ વખતપુરા કંપાના સર્વે પરિવાર તમારા છે. આ બધા પરિવારની ચિંતા તમને છે. આ બધા પરિવારની મનોકામના તમે પૂર્ણ કરો. આ બધા પરિવારના તમામ સદસ્યોની શારીરિક તંદુરસ્તી સારી રાખો. એમનામાં કોઈ આધિ, વ્યાધિ, ઉપાધિ કે શરીરની તકલીફ હોય તો તમે દૂર કરો. આ બધા પરિવાર તમારી છત્રછાયામાં રહી સદાને માટે સુખી અને સમૃદ્ધ થતા રહે ને બધા પરિવારમાં ભક્તિ, જ્ઞાન અને ધ્યાનની દિન પ્રતિદિન પ્રગતિ થતી રહે એવી કૃપા તમે સદા એમના પર વરસાવતા રહેજો. ઓમ નમો નિષ્કલંકી નારાયણ જનાર્દનાય ભસ્માયુધાય વિદ્મહે દિવ્ય નેત્રાય ધીમહિ તન્નો જ્વરઃ પ્રચોદયાત, તન્નો જ્વરઃ પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. સર્વે સુખી હો. ભગવાન સુખી રાખે બધાને.
કંપો વખતપુરા કંપામાં બધી જ સમાજ રહીએ છીએ અમે સર, ને બધા જ ધર્મ છે, એવું નથી કે આપણું એક જ ધર્મ છે. બધા સમાજ, બધી સમાજ છે, બધા ધર્મ છે, તોય છતાં અમે હળીમળીને રહીએ છીએ. તો પરમાત્મા આવો ને આવો પ્રેમ હંમેશા વખતપુરા કંપા માટે વરસાવતા રહે એવી અમે તમારી જોડે માગણી કરી છે કે તમે આશીર્વાદ એવા આપો કે આ કંપો હંમેશને માટે આવો ને આવો પ્રેમ સતત વરસતો રહે, કે કોઈ મનદુખ કોઈનું ના થાય, ભાવભેદ ન થાય. અત્યારે જેમ મને સપોર્ટ કર્યો, મેં ખાલી મહારાજ વાત મૂકી હતી તો આખા કંપાએ તરત સ્વીકાર લીધી કે અમારો પ્રસંગ છે એવું કરીને. અહીંયા તો આપણું એક જ ઘર છે સતપંથીનું મહારાજ, પણ મને એવું નથી લાગ્યું કે મારું એક જ ઘર અહીંયા છે. બધા મારી પડખે આજે આખો કંપો ઊભો છે.
કે મારા ભાઈની જેમ આજે ખભે ખભા મિલાવીને ઊભો રહ્યો છે આ આખો કંપો, કે મને આજે એવું નથી લાગ્યું કે હું એકલો છું અહીંયા કે હું કેમ પ્રસંગને ઉજવીશ, પણ બધાએ તરત જ સંમતિ દીધી ને તરત જ આખા કંપાએ મને આ પ્રેમ આપ્યો છે. તો હું કંપાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા. અને મહારાજશ્રીએ પણ મારું આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા તો એમનોય પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને મોકો આપ્યો વખતપુરા કંપાને એમના દર્શનનો. તો મહારાજશ્રીનો અને જે એમની સાથે બધા આવ્યા છે તો એમનોય પણ હું આભાર માનું છું કે અમને આજે લાભ આપ્યો છે વખતપુરા કંપા વતી, તો એમના પણ હું આભાર માનું છું એમને. અને ક્યાંય પણ હું આજે આખું પીરાણા કહ્યું તો આખું પીરાણા અત્યારે મારા ઘરે છે હાજર, વખતપુરા કંપામાં છે. અને આજે આખું પીરાણા હાજર છે, પીરાણા ત્યાં નથી, અહીંયા જ છે આપણા કંપામાં આજે. તો આપને સાક્ષાત પીરાણા અહીંયા ઘર બેઠે દર્શન કરાયા છે આજે અને એનો લાભ મળ્યો છે. તો કંપામાં આજે હું આવ્યો ત્યારથી કંપાના કોઈ પણ માનવી વડાગામના હોય, વડાગામના મને ઘર જેવો જ ગણ્યો છે કે વડાગામના મહારાજ મને કોઈ અલગ નથી ગણતા. કોઈ પણ પ્રસંગ હોય તો મને ઘર જેવું જ રાખ્યું છે વડાગામવાળાએ પણ. અડધી રાતે હોય તો મને બોલાવે છે, કોઈ પણ પ્રસંગ હોય તો મને આપે છે આમંત્રણ ને ઘર જેવું છે. ને આજે વડાગામવાળા મારા આમંત્રણને આ માન આપીને આવ્યા છે તો એમનોય પણ ખૂબ ખૂબ આભાર.
એવી લગાડી દો, સુરતા એવી લગાડી દો. તમે સતપંથના તારા છો, તમે જ્ઞાન ગંગા વહાવી દો. હો, તમે જ્ઞાન ગંગા વહાવી દો.